દાહોદ જિલ્લાની સરહદે અડીને આવેલો મધ્યપ્રદેશનો ઝાબુઆ જિલ્લો હવે હવાઈ સેવાથી જોડાવા જઈ રહ્યો છે, જેનો સીધો ફાયદો દાહોદ જિલ્લાવાસીઓને પણ થઈ શકે છે, જેને લઈને આજે વાત કરવી છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું Rajendra Sharma અને આપ જોઈ રહ્યા છો દાહોદ લાઈવ. દર્શક મિત્રો, મધ્યપ્રદેશના આદિવાસી વિસ્તાર ઝાબુઆ જિલ્લાને પીએમસી પર્યટન વાયુ સેવામાં સામેલ કરવામાં આવ્યો છે. ગુરુવારે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી dr. Mohan Yadav એ ભોપાલ સ્ટેટ હેન્ડર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવે આદિવાસી બાહુલ્ય ઝાબુઆ જિલ્લો હવાઈ સેવાથી જોડાવા જઈ રહ્યો છે, જેનો સીધો ફાયદો દાહોદ જિલ્લાના લોકોને થઈ શકે છે. આપને જણાવી દઈએ કે ઝાબુઆ જિલ્લામાં 1980માં બનેલી હવાઈ સ્ટ્રીપને રીડેવલપમેન્ટ કરવામાં આવી છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ હવાઈ સ્ટ્રીપ પર ઉતરાણ કરી ચૂક્યા છે. હવે આ હવાઈ સ્ટ્રીપ પરથી 8 સીટરવાળો ચાર્ટર્ડ પ્લેન ઝાબુઆથી ઇન્દોર વચ્ચે ઉડાન ભરશે, જેના પગલે અહીંના લોકો ગણતરીની મિનિટોમાં ઇન્દોર એરપોર્ટ ખાતે પહોંચી શકશે. હાલ આ સેવાઓ મધ્યપ્રદેશ રાજ્યમાં શરૂ કરવામાં આવી છે, જેમાં ઝાબુઆ અને ઇન્દોર જોડે કનેક્ટિવિટી કરવામાં આવી છે, જેને નોડલ તરીકે ઇન્દોર એરપોર્ટને નિયુક્ત કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં દાહોદ જિલ્લામાં વસવાટ કરતા લોકોને દેશના કોઈપણ ખૂણામાં દિલ્હી હોય, અમદાવાદ હોય અથવા એરપોર્ટ ખાતે જવું પડતું હતું, પરંતુ હવે તમે દાહોદથી માત્ર 40 કિલોમીટર દૂર ઝાબુઆથી 8 સીટરવાળા ચાર્ટર પ્લેનમાં ટિકિટ બુક કરાવો અને સીધા ઇન્દોર માટે ઉડાન ભરી શકો છો અને ઇન્દોરથી તમે દેશ વિદેશમાં હવાઈ યાત્રા કરી શકો છો. જો કે હવે નોટિફિકેશન બહાર આવ્યા બાદ તમે ટિકિટ બુક કરાવી પ્લેનમાં મુસાફરી કરી શકો છો. અત્રે ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકાર દ્વારા આદિવાસી વિસ્તારને પ્રવાસનને ફાયદો થાય, લોકોમાં ભગોરિયા હાટ તેમજ પિથોરા સંસ્કૃતિને લઈને ખૂબ જ ક્રેઝ જોવા મળે છે, જેના પગલે આદિવાસી વિસ્તારમાં પ્રવાસન અને સંસ્કૃતિને વેગ મળે તે માટે હવે આદિવાસી વિસ્તારને હવાઈ સેવાથી જોડવામાં આવી રહ્યો છે. સ્માર્ટ સિટી દાહોદમાં છેલ્લા કેટલાય સમયથી એરપોર્ટની માંગ ઊભી થવા પામી છે. એરપોર્ટની સુવિધા મળશે તેના વચનો પણ ઘણા વર્ષોથી જનપ્રતિનિધિ દ્વારા મળતા આવી રહ્યા છે, પરંતુ દાહોદને હવાઈ સેવાથી ક્યારે જોડવામાં આવશે તે હજી નક્કી નથી, સ્પષ્ટ નથી, ભવિષ્યના ગર્ભમાં છે. પરંતુ આપ જો દિલ્હી, મુંબઈ અથવા દેશ વિદેશના કોઈ પણ જગ્યાએ હવાઈ યાત્રા કરવાનું વિચારી રહ્યા હો તો તમે ઝાબુઆથી સીધા 8 સીટરવાળા ચાર્ટર પ્લેનમાં ટિકિટ બુક કરાવો અને ઇન્દોર એરપોર્ટ પર પહોંચી શકો છો. હવાઈ સેવા મધ્યપ્રદેશ સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે, જેનો લાભ પણ હવે દાહોદવાસીઓ લઈ શકે છે. હાલ વિડીયોમાં આટલું જ. તમે જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, તેમજ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપને તમામ નોટિફિકેશન સમયસર મળતા રહે. ધન્યવાદ.